મારી ક્યાં છે તમારો વાસ મારી બહુચરા.
તમારો વાસ મારી બહુ દીવા બળે મના ગીતળા ગાયક વાણી ગામ મારી બહુચરા આવે પુકાર તારે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે આપણે મોરબીના જેપુર ગામમાં આવ્યા છીએ, જ્યાં પ્રાચીન ઢબથી પરંપરાથી વર્ષોથી જે છે અહીંયા ગરબી લેવામાં આવે છે. ત્યારે કેટલા વર્ષથી ગરબી લેવાય છે, શું કાંઈ છે તેના વિશેની માહિતી મેળવીશું. તમારું નામ કહેજો.
હસમુખભાઈ સાણજા.
હસમુખભાઈ, અહીંયા કેટલા વર્ષથી અહીંયા ગરબી લેવામાં આવે છે, કેવી રીતે ગરબી લેવામાં આવે છે, શું વિશેષતા છે?
આશરે અનુમાન 100 વર્ષ જેવું થઈ હશે. પ્રાચીન ગરબી છે એનું ઢોલના તાલે કે ડીજે કે એવું કંઈ બહુ વાપરતા નથી અમે. અને દર વર્ષે છોકરીઓને લાણી આપીએ છીએ. અને બને ત્યાં સુધી એવો વિચાર હોય કે છોકરીઓને કે છોકરાઓ જે કાંઈ હોય એને સ્કૂલમાં કામ આવે એવી લાણી વધારે પડતી અમે ઉપયોગ કરીએ.
નવરાત્રિ દરમિયાન કેવા કેવા કાર્યક્રમો આવે છે અને અહીંયા કોણ કોણ અહીંયા રાસ રમી શકે છે?
પહેલાં તો નાની નાની બાળાઓ હોય, પછી નાના છોકરાઓ, યુવાન મિત્રો અને મોટી બહેનો. એ દરરોજ એમ કે 12 1 વાગ્યા સુધી અમે ગરબી લઈએ.
અને ગરબીની શરૂઆત કેવી રીતે થઈ છે, શું કાંઈ અત્યારે કેટલામી પેઢી આ ગરબી સંભાળે છે?
આ લગભગ મારી સાંભળમાં તો ચોથી પાંચમી પેઢી છે એમ. એ પહેલાં ગઈઢાઓ લેતા દેશી ઢાલથી, અત્યારે થોડીક સિસ્ટમ મુજબ થોડીક લેટેસ્ટ આવી ગયું એમ.
ઢોલના તાલે જ લેવાય?
ઢોલના જ તાલે હો. પહેલાં નગારા દેશી વગાડતા ગઈઢા બધાય, હવે બધા ઢોલ અને બને તે ઢોલ જ લ્યો ને, પછી તબલા આવ્યા હતા, અત્યારે ઢોલની શરૂઆત છે.
ઓકે, નવરાત્રિ દરમિયાન બીજા કઈ કાર્યક્રમો હોય, આઠમના દિવસે કઈ વિશેષ કાર્યક્રમો શું હોય?
હા, નવરાત્રિમાં છોકરાઓ યુવાન મિત્રો નાટક કરતા પહેલાં, અત્યારે હવે નવરાત્રિ એમ નથી રાખતા અમે. ભાઈ બીજે અથવા લાભ પાંચમે નાટકનો પ્રોગ્રામ હોય જ છે દર વર્ષે અમારે.
તો આવી રીતે જે છે એ યુવાનો સહિતની તમે આખી ટીમ જુઓ છો, યુવાનો અને વૃદ્ધો સહિતના તમામ લોકો જે છે એક થઈ અને આ ગરબી જે છે તે લે છે અને ગરબી અહીં રમે છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.